શરદ પૂનમના ચાંદાનું અજવાળું ઓછું પડ્યું એટલે અહીંયા જેતપુરમાં નગરપાલિકા દ્વારા દિવસે પણ લાઇટો ચાલુ રાખવામાં આવી. જેતપુર નગરપાલિકાને ધોળે દિવસે અંધારું દેખાય છે. શહેરના જુનાગઢ રોડ રેલવે ફાટક પાસેના શિવકૃપા એક, શિવકૃપા બે અને આસપાસના વિસ્તારોમાં ધોળા દિવસે નગરપાલિકાની તમામ લાઇટો ચાલુ જોવા મળી હતી. આજે તો મેન્ટેનન્સનું બહાનું પણ નહીં ચાલે, કારણ કે સુપરવાઇઝર જણાવે છે કે રવિવારે રજા હોય છે. લાગતા વળગતા અધિકારી કોન્ટ્રાક્ટરને પેનલ્ટી ફાટશે કે પછી એમ જ તે ચાલ્યા કરશે. Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
બસ અહીંથી વારી લેજો હવે.